એલસીબી પોલીસે વિશ્વકર્મા જીઆઈડીસી નજીક અવારુ જગ્યામાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી લીધા. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચનો કાફલો પેટ્રોલિંગમાં હતો ત્યારે મળેલી બાતમીના આધારે BHAVNAGAR વરતેજની વિશ્વકર્મા જીઆઈડીસી વિસ્તારમાં અવારુ જગ્યાએ દરોડો પાડ્યો હતો અને સ્થળ પર બે શંકાસ્પદ હિલચાલ કરતા જણાતા બંને નાસી છૂટેલ તે પૂર્વ પકડી લીધા હતા. જ્યારે ખાડામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની અલગ અલગ કંપનીની 1667 બોટલ કિંમત રૂપિયા 6,85,340ની તેમજ બે મોબાઈલ મળી કુલ રૂપિયા 6,93,340નો મુદ્દામાલ કબજે કરી નરેશ સનાભાઈ બારૈયા રહે ઇન્દિરાનગર મૂળ વરતેજ અને અમજદ દિલાવરખાન પઠાણ રહે મણિનગર મુવા રોડ સાવરકુંડલા જિલ્લો અમરેલીને ઝડપી લઈ બંનેની હાથ ધરેલી પૂછપરછમાં દારૂનો જથ્થો હરપાલસિંહ રણજીતસિંહ સરવૈયા રહે સાકડાસર તાલુકો તળાજાએ વેચાણ માટે આપ્યો હોવાની કબૂલાત આપતા તેની ધરપકડ કરવા તજવીજ હાથ ધરી છે.
અજય મોહન રાઠોડ.
હા,
હમ?
કેમ? કામ હું દેવો?
કેવાના ભાઈ ગયા.